ઓ my God, 35 વર્ષ પછી મને મારા નાનપણની બધી ફ્રેન્ડ્સ મળી. હું સ્પેશિયલ મળવા ગઈ હતી અને એ કાઠિયાવાડી માહોલ, કાઠિયાવાડી મીઠી મીઠી ભાષા એ જોઈને, એ લોકોને મળીને મારી આંખમાં આંસુ આવી ગયા. અસલ જ્યાં ગામડામાં હું રહેતી હતી નાનપણમાં, અમે બધા સાથે મોટા થયા, સ્ટીલની રકાબીમાં ચા પીવાની, કીટલીથી ચા આપવાની. અત્યારે સિટી લાઈફ તો એની પાસે કાંઈ ન કહેવાય. આજે ઝલક જોઈને હું ખૂબ ભાવ વિભોર થઈ ગઈ હતી. બહુ વર્ષો પછી મને મારી બધી ફ્રેન્ડ મળી અને એટલી મજા આવી અને મારું કાઠિયાવાડ મને યાદ આવી ગયું, મારું નાનપણ મને યાદ આવી ગયું. એની બોલવાનો લહેકો, એ મીઠાશ, કાઠિયાવાડી ભાષા, એની પાસે સિટીની લાઈફ તો કંઈ મીઠી નથી લાગતી. ખૂબ ખૂબ મજા આવી. જો આ એક ઝલક જુઓ, કેવી રીતે બધા બેઠા છે. ગુજરાતી પ્યોર બોલવાનું, મીઠાશ, નિસ્વાર્થ ભાવ, નિસ્વાર્થ પ્રેમ. 35 વર્ષ પછી મને આ બધા મળ્યા છે અને હું સ્પેશિયલ સુરત એમને મળવા ગઈ હતી. આ પણ મારી ફ્રેન્ડ છે. જો આ જીજાજી છે, આ ફ્રેન્ડ છે. બહુ વર્ષો પછી, અત્યારે તો બધા આંટી બની ગયા છે. ખૂબ ખૂબ મેં એન્જોય કર્યું એ લોકો સાથે મળીને અને એટલી મજા આવી. આવો પ્રેમ ક્યાંય અત્યારે સિટીમાં જોવા નથી મળતો, આવો લહેકો નથી મળતો, આટલી મીઠાશ નથી મળતી. આ જોઈને હું ભાવ વિભોર થઈ ગઈ હતી.